સાંભળો, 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 આપણા સૌના બાળકોના હિતની વાત, સેન્ડફ્લાયથી ફેલાતા ચાંદીપુરમ તાવની વાત.
શું છે બાળકોના હિતની વાત? સેન્ડફ્લાય, ચાંદીપુરમ, આ બધું શું છે? થોડી વાત અમને પણ જણાવો.
ઓળખો, આ છે બાળકો માટે જોખમી સેન્ડફ્લાય.
સેન્ડફ્લાય કઈ જગ્યાએ રહે છે?
સેન્ડફ્લાય ઘરની અંદરની બાજુએ કાચી કે પાકી દિવાલ પર ભેજવાળા વાતાવરણમાં રહે છે.
આ સેન્ડફ્લાયની ઉત્પત્તિ ક્યાં ક્યાં થાય છે?
સેન્ડફ્લાય તેની ઉત્પત્તિ માટે ઈંડા મૂકે છે. તેમાંથી મચ્છરની જેમ અનુક્રમે ઈયળ, કોસેટો અને તેમાંથી પુખ્ત માખી બને છે. આ સેન્ડફ્લાય નરી આંખે જોઈ શકાય તેવી સામાન્ય માખી કરતાં 4 ગણી નાની હોય છે. સેન્ડફ્લાય ઘરની અંદરની બાજુએ તેમજ બહારની પાકી કે કાચી દિવાલ પરની તિરાડ તેમજ ભેજવાળા વાતાવરણમાં ઈંડા મૂકે છે. ગ્રામ્ય વિસ્તારોના ઘરોમાં, ખાસ કરીને ગાર લીપણવાળા ઘરોમાં દિવાલની તિરાડો તેમજ દિવાલમાં રહેલા નાના છિદ્રોમાં રહે છે.
આ સેન્ડફ્લાય દ્વારા કયા કયા રોગો ફેલાય છે?
સેન્ડફ્લાય ચાંદીપુરમ અને કાલા આજાર જેવા રોગના ફેલાવા માટે જવાબદાર છે. ચાંદીપુરમ રોગ સામાન્ય રીતે 0થી 14 વર્ષના બાળકોમાં રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોવાના કારણે જોવા મળે છે.
આ સેન્ડફ્લાયથી ફેલાતા ચાંદીપુરમ રોગના લક્ષણો શું છે?
બાળકોને સખત તાવ આવવો, ઝાડા થવા, ઉલટી થવી, ખેંચ આવવી, અર્ધ સભાન કે બેભાન થવું.
આ સેન્ડફ્લાયથી ફેલાતા રોગોથી બચવા માટેના ઉપાયો જણાવશો?
સેન્ડફ્લાયથી બચવા માટે ઘરની દિવાલોમાં અંદરના તેમજ બહારના ભાગમાં રહેલ છિદ્રો તેમજ તિરાડોને પૂરી દેવા જોઈએ. ઘરની અંદરના ભાગે શક્ય હોય ત્યાં સુધી હવા ઉજાસ, સૂર્યપ્રકાશ આવે તેવી વ્યવસ્થા કરવી જોઈએ. 14 વર્ષ સુધીના બાળકોને જંતુનાશક દવાયુક્ત મચ્છરદાનીમાં સુવડાવવાનો આગ્રહ રાખવો જોઈએ. બાળકોને શક્ય હોય ત્યાં સુધી ખુલ્લા શરીરે ઘરની બહાર આંગણામાં ધૂળમાં રમવા દેવા નહીં. ઉપર જણાવેલા લક્ષણો દર્દીમાં જોવા મળે તો સરકારી દવાખાને તાત્કાલિક લઈ જઈ સારવાર કરાવવી જોઈએ.
હા, અમે તો હવે સેન્ડફ્લાય અને ચાંદીપુરમ તાવની જાણકારી આખા ગામમાં આપીશું.
અને જો તમને પણ આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપ આ વિડીયોને આપના મિત્રો સુધી શેર કરશો અને સેન્ડફ્લાય ચાંદીપુરમ વિશે લોકોમાં સાચી માહિતી પહોંચાડશો. તમે પણ આ સેન્ડફ્લાયને ઓળખી જ ગયા હશો.